સચિન જીઆઈડીસીમાં આવેલી મુલ્લા ડાઈંગ મિલ નજીક ગમખ્વાર એક્સિડન્ટ સર્જાયો, જેમાં બાઇક પર બેસેલી એક યુવતીનું મોત નીપજ્યું હતું અને એકને સારવાર માટે સિવિલ ખાતે ખસેડ્યો હતો.
સચિન જીઆઈડીસીમાં આવેલી મુલ્લા ડાઈંગ મિલ નજીક ગમખ્વાર એક્સિડન્ટ સર્જાયો હતો, જેમાં બાઇક પર જતા યુવક યુવતી પૈકી યુવતીના ડ્રેસનો દુપટ્ટો બાઇકમાં આવી જતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેથી બાઇક સવારો ટેન્કરના વ્હીલ નીચે આવી ગયા હતા, જેથી યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. બાદમાં ટેન્કર સાથે રિક્ષા અથડાઈ હતી. એક્સિડન્ટમાં બાઇક ચાલક યુવક અને રિક્ષા ચાલકને ઇજાઓ પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. સચિન જીઆઈડીસીમાં આવેલા મુલ્લા ડાઈંગ મિલ નજીક ફૂલ સ્પીડે બાઇક જઈ રહી હતી. હીરો હોન્ડા પેશન પર નીકળતા યુવક રિપીટ હીરો હોન્ડા પેશન પર નીકળતા યુવક યુવતી પૈકી યુવતીનો ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં આવી ગયો હતો, જેથી બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેથી પાછળથી આવતા ટેન્કર નીચે યુવતી કચડાઈ જતા ઘટના સ્થળે જ મોતને ભેટી હતી. બાઇક સવાર યુવતી કચડાયા બાદ ટેન્કર સાથે પાછળથી આવતી રિક્ષા પણ અથડાઈ હતી. ટ્રિપલ એક્સિડન્ટમાં બાઇક પાછળ બેઠેલી યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર યુવક અને રિક્ષા ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન કિશન તિવારી સાથે રાજેન્દ્ર બાગુલ, News4india, Surat.